રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો ડીસાથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ. ગરીબ કલ્યાણ મેળા ગરીબોના સશક્તિકરણનું જન અભિયાન બની ગયા છે. ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી શૃંખલામાં બાર લાખથી વધુ લાભાર્થીઓને પિસ્તાલીસો કરોડથી વધુના લાભ સહાય પહોંચાડવાનો દરિદ્ર નારાયણ સેવા યજ્ઞ રાજ્યમાં શરૂ થયો છે. એક જ દિવસમાં એક લાખથી વધુ ગરીબ લાભાર્થીઓને રૂપિયા ત્રણસો ને અઢાર કરોડથી વધુના લાભ સહાય મળ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગરીબોના આર્થિક સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ કલ્યાણ યોજનાના વ્યાપથી દેશ અને દુનિયાને પૂરું પાડ્યું. ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ, આ ચાર સ્તંભો વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ છે. સરકારની જનકલ્યાણ યોજનાઓના કેન્દ્રમાં નાનામાં નાનો સામાન્ય માનવી હોય છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે ગરીબ કલ્યાણ મેળાએ ગરીબોને મળવાપાત્ર સહાય લાભ આપીને તેમના સશક્તિકરણનું જન અભિયાન બની ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને દિશા દર્શનમાં ગુજરાતમાં દરિદ્ર નારાયણની સેવાના યજ્ઞ રૂપે બે હજાર નવ દસથી શરૂ થયેલ ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી કડીનો રાજ્યવ્યાપી પ્રારંભ મુખ્યમંત્રીએ બનાસકાંઠાના ડીસાથી કરાવ્યો છે. રાજ્યના ગરીબ વર્ગો તેમજ દૂર દૂરરાજ્ય આંતર આંતરિયાળ વિસ્તારના વંચિતોને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ હાથોહાથ સરળતાએ પહોંચાડવામાં આ ગરીબ કલ્યાણ મેળા સફળ માધ્યમ બન્યા છે. મુખ્યમંત્રીએ ડીસા ખાતેના ગરીબ કલ્યાણ મેળામાં એક જ દિવસમાં એક જ સ્થળેથી અગિયાર હજાર ઉપરાંત ગરીબ લાભાર્થીઓને રૂપિયા પિસ્તાલીસ કરોડના સહાય લાભોનું વિતરણ કર્યું હતું. રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં પણ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં શરૂ થયેલી ગરીબ કલ્યાણ મેળાની આ ચૌદમી શૃંખલામાં સમગ્ર થયા એક લાખ સાતસો ને ચોત્રીસ લાભાર્થીઓને કુલ ત્રણસો ને અઢાર કરોડથી વધુની સહાયનો લાભ આપવામાં આવ્યો હતો. આ ચૌદમા તબક્કામાં યોજાનાર ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા અંદાજે બાર લાખથી વધુ ગરીબોને રૂપિયા ચાર હજાર પાંચસો ને અડસઠ કરોડના લાભ અપાશે.
એમ બધા શાંત. આજે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો છે. મારી સાથે રાજ્યમાંથી વિવિધ સ્થળોએ મારા સાથી મંત્રીશ્રીઓ જોડાયા છે, સૌ ધારાસભ્યો છે, સંગઠનના પદાધિકારી છે.
સૌને એમને સૌને પણ મારા નમસ્કાર. આજે વિશ્વ પ્રવાસન દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એક બે હજાર ત્રેવીસ ચોવીસમાં પ્રવાસીઓની સંખ્યા ચોવીસ ટકા વધી છે અને ત્રેવીસ પોઈન્ટ તેતાલીસ લાખ વિદેશી પ્રવાસીઓએ આ ત્રેવીસ ચોવીસમાં ગુજરાતની મુલાકાત લીધી છે. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. ગરીબોનું સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે. ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવા યજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય, જનધન યોજના હોય, સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે. એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આ બધી જ યોજનાઓના લાભથી પહોંચાડીને સામાજિક સુરક્ષા પણ માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા આપી છે. આવાસ, આરોગ્ય, અન્ન અને આવક આ ચાર સ્તંભ પર ગરીબોના ઉત્થાનની ઇમારત રચી છે, જેના પરિણામે દેશમાં પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસન સેવા દાયિત્વમાં દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. ગરીબોનું આર્થિક સામાજિક સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ તેમણે દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, સ્વનિધિ યોજના, જનધન યોજના જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ થયું છે. એટલું એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્યમાન ભારત, પીએમ પીએમજેવાય યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી યોજનાઓ વંચિતો, ગરીબોના સામાજિક સશક્તિકરણ માટે ઉપયોગી બની છે. પ્રધાનમંત્રીએ જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ એમ ચાર સ્તંભોને વિકસિત ભારતના નિર્માણ માટે મહત્વપૂર્ણ ગણાવ્યા છે.
આ ડીસા ખાતેથી રાજ્ય કક્ષાના આ ગરીબ કલ્યાણ મેળાનો અહીંથી જ્યારે આપણે સૌની ઉપસ્થિતિ માન્ય મુખ્યમંત્રી સાહેબ જ્યારે લાભાર્થીઓ લાભ આપવા જઈ રહ્યા છે, એટલે આપણે માન્ય પ્રધાનમંત્રીને માન્ય રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈનો પણ હૃદયથી આભાર માનીએ. આ વર્ષમાં ખૂબ મોટી સંખ્યામાં આ લાભાર્થીઓને ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એમના હસ્તે સહાય અપાવવાની છે, એટલે હું આપણે સૌ એમને પણ એમનો આભાર વ્યક્ત કરીએ અને આપ સૌના માધ્યમથી જે રીતે એમણે કહેવાનું તેમ કે જે છેવાડાના માનવીની ચિંતા કરી છે એવા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈને પણ આપણે યાદ કરીએ. આ જિલ્લાનો ખેડૂત સાચા અર્થમાં પાણીના મહત્વને સમજે છે, જેથી આધુનિક ખેતી અને સૂક્ષ્મ સિંચાઈના ઉપયોગમાં રાજ્યમાં મોખરાનું સ્થાન આ જિલ્લો ધરાવે છે. ખેતીની સાથે સાથે બનાસકાંઠા જિલ્લો દૂધ ઉત્પાદનમાં દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આપણે સૌ ગૌરવ લઈએ એ કે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી સહકારી ડેરી છે. આ જિલ્લાના પશુપાલકો માટે એક આશીર્વાદ રૂપ બની રહી છે. કુદરતી સંસાધનો એની બાબતમાં આ જિલ્લામાં લઈએ તો આ જિલ્લો ખૂબ સમૃદ્ધ છે. આ જિલ્લામાં ચૂનાનો પથ્થર, માર્બલ, ગ્રેનાઇટ, બાંધકામના પથ્થર અને ચિનાઈ માટી જેવા મિનરલના ભંડારો રહેલા છે. રાજ્યના આરસ પહાડને મળી ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો, એટલે કે લગભગ નવ્વાણું ટકા જેટલો જથ્થો આ બનાસકાંઠામાંથી મળે છે. બનાસકાંઠા જિલ્લો.